શું હોય છે?
20 રૂપિયા રાખેલ છે.
20 રૂપિયા.
લસ્સી એક નંબર ક્વોલિટી છે અને કમસે કમ હું અહીંયા 2.5 વર્ષથી કન્ટિન્યુ આવું છું ને અહીંયા વગર ક્યાંય પીતો નથી.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે બાવળા ગામની અંદર. બાવળા સર્કલથી થોડાક આગળ આવીએ એટલે મિત્રો, તમને અહીં શક્તિકૃપા લસ્સી સેન્ટર મળી જવાના છે. તો અહીં આપણે અંદર જઈએ અને ભાઈ જોડે વાત કરીએ કે લસ્સી શું ભાવ છે અને કેટલા ટાઈપની બનાવે છે. વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈએ અને વાત કરીએ. જય મહારાજ.
જય મહારાજ.
આપણું નામ શું?
રંજીતભાઈ જાદવભાઈ ઠાકોર.
રંજીતભાઈ, અને આપણી જે લારી છે લસ્સીની, એનું નામ શું?
શક્તિ.
શક્તિકૃપા.
શક્તિકૃપા.
અને આપણું એનું એડ્રેસ શું છે?
ત્યાં આપણે બાવળા અમૃત બાગની બાજુમાં, એમટીએસ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં.
અચ્છા, અને આપણે કઈ કઈ ફ્લેવરની લસ્સી બનાવીએ છીએ?
મેંગો અને પિસ્તા.
પિસ્તા. એનું ભાવ શું હોય છે?
20 રૂપિયા રાખેલ છે.
20 રૂપિયા. અને એનું આપણું ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ સવારમાં 9:30, 9ની રાત્રે 9 વાગ્યા સુધીનો હોય છે.
સવારે 9થી રાત્રે 9 વાગ્યા સુધી.
9 વાગ્યા સુધી.
અને બીજું કે આપણે કેટલા ટાઈમથી અહીં છે આ?
3 વર્ષથી છે આપણે આ જગ્યા પ્રોપર, પણ ભાઈબંધની છે, હવે આપણને એને કન્વર્ટ કરી છે.
અચ્છા, ઓકે, thank you. જય મહારાજ.
એમ.
અને આ મિત્રો, તમારી આજુબાજુમાં પણ કોઈ ફેમસ ફૂડ હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ જગ્યાના ફૂડને એક્સપ્લોર કરીશું અને તમને બતાવીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે કેટલી બધી ભીડ છે લસ્સી પીવા માટે અને અહીં લોકો દૂર દૂરથી લસ્સી પીવા આવે છે. માત્ર 20 રૂપિયાની અંદર બે ફ્લેવરની અંદર લસ્સી આવે છે, એક પિસ્તા અને એક મેંગો. તો મિત્રો, તમે પણ અહીંથી નીકળો તો એક વખત જરૂરથી એની લસ્સી ટેસ્ટ કરશો. જય મહારાજ.
જય મહારાજ, બોલો.
શું નામ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, તમે ક્યાંથી આવો છો?
હું અહીંયાથી 10 કિલોમીટર દૂરથી આવું, ચિયાડાથી.
અચ્છા, ચિયાડાથી. તો તમે અહીં જે લસ્સી પીવો છો એ લસ્સી કેવી છે?
લસ્સી એક નંબર ક્વોલિટી છે અને કમસે કમ હું અહીંયા 2.5 વર્ષથી કન્ટિન્યુ આવું છું ને અહીંયા વગર ક્યાંય પીતો નથી.
અચ્છા, તો અમારા ફોલોઅર મિત્રો, તમે શું કહેવા માંગશો અહીં લસ્સી પીવા માટે?
એક વખત અવશ્ય મુલાકાત અહીંયા લે અને ટેસ્ટ કરો, બસ એટલું જ જોઈએ.
એવું છે?
હા.
અચ્છા, સારું. જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આપણે અહીં પિસ્તા લસ્સી લીધી છે, જે આપણે અત્યારે સુધી બાકી બધી જગ્યા જોઈએ હશે, મેંગો હશે, ઓરેન્જ હશે, પાઇનેપલ હશે, બધા અલગ અલગ ફ્લેવરની લસ્સી મળતી હોય, પણ આપણે અહીં આવ્યા એટલે આપણને પિસ્તા લસ્સી એમને આપી છે. તો પિસ્તા લસ્સી આપણે ટેસ્ટ કરી અને તમને બતાવીએ કે એની લસ્સી કેવી છે. મિત્રો, જોરદાર લસ્સી છે, પ્યોર અમૂલ દહીંની બનાવે છે મિત્રો. અને એની લસ્સી તમે એક વખત અહીં આવીને પી જશો તો વાર કરી તમે અહીં જ આવશો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.